નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ છે, ત્યારે ઠેર ઠેર જગ્યાએ આ વિજ્ઞાન દિવસની આપણે ઉજવણી કરતા હોઈએ છીએ. ત્યારે આજે સખત સનાડા ખાતે જે શિશુ મંદિર આવેલી છે ત્યાં વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યાં શરૂઆતમાં જ જે બોર્ડ પર એક આપણે જાણકારી માટે લખ્યું છે કે ભાઈ રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ શા માટે ઉજવવામાં આવે છે. તો જે સીવી રામન હતા, આપણા જે ભૌતિક વિજ્ઞાન શાસ્ત્રી હતા, તે એમણે આ જે 28મી ફેબ્રુઆરીએ નોબેલ પ્રાઇઝ મેળવ્યો હતો, એટલે નોબેલ પ્રાઇઝ મળ્યો હતો એના હિસાબે થઈ અને આ દિવસને આપણે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ તરીકે ઉજવતા હોઈએ છીએ. ત્યારે શિશુ મંદિરની અંદર બાળકોની આ ધીંગા મસ્તી, યારે આમ બાળકો ખૂબ જ તમે જોઈ શકો છો કે આનંદ કરી અને આનંદની સાથે સાથે આ વિજ્ઞાન દિવસની ઉજવણી કરે છે ને તેમાં અવનવા પ્રયોગો કરે છે, જે પ્રયોગો જોઈને આપણને પણ આનંદ આવી જાય એવા આનંદ સાથે આ પ્રયોગો કરે છે. અને વિજ્ઞાને અત્યારે દુનિયાને ક્યાંથી ક્યાં સુધી પહોંચાડી દે છે અને આપણે સૌ સાક્ષી છીએ. આપણે સૌ જાણીએ જ છીએ કે વિજ્ઞાન અત્યારે આપણને પડે પડ કામ આવતું હોય છે. વિજ્ઞાન થકી આપણે કેટલા કેટલા લોકો સુધી જોડાયેલા રહેતા હોય છે. ત્યારે આ વિજ્ઞાનનું કાર્ય કેવી રીતે થતું હોય છે તેનાથી આપણને બાળકો પરિચિત કરાવે છે. જોઈ શકો છો તમે આ કેવી રીતે આમાં હવા ભરી અને આને છેક ઊંચે સુધી ઉડાડવામાં આવતું હોય છે. આ જે અલગ અલગ પ્રયોગો છે કે ભાઈ ચંદ્રયાન ઉપર લોન્ચ થયું તો આ એનું એક નાનું સ્વરૂપ છે કે કેવી રીતે લોન્ચ થાય છે. અહીંયા અંદર પણ જોઈ શકો છો કે બાળકો આ અલગ અલગ પ્રયોગો કે લાવા લેમ્પ બનાવ્યો છે. બાળકો ખૂબ જ સારી રીતે લોકોને સમજાવી પણ રહ્યા છે અને સમજાવવાની સાથે સાથે ઘણા બધા લોકો એની વિઝિટ કરી રહ્યા છે, એને સમજાવે છે કે આ વસ્તુ કેવી રીતે કાર્ય કરે છે. અહીંયા જે પાણીની જે આખી સાયકલ હોય છે એ પણ દર્શાવવામાં આવી છે. આ બાજુ આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા પાણીનું જે શુદ્ધિકરણ હોય છે એ પાણીનું શુદ્ધિકરણ કેવી રીતે થાય છે એ અહીંયા બતાવવામાં આવે છે કે તમે ઉપરથી ખરાબ પાણી નાખો તો નીચે ચોખ્ખું પાણી થઈને આવી જતું હોય છે. એ આખું શુદ્ધિકરણ બતાવ્યું છે. વિદ્યુત ચુંબકીય પ્રેરણ અહીંયા દર્શાવવામાં આવ્યું છે. બાળકીઓ ખૂબ જ સુંદર રીતે એક એક વસ્તુઓ સમજાવી રહી છે. ત્યારે આપણી સાથે જે આમના શિક્ષક છે એ પણ આપણી સાથે જોડાયા છે. ત્યારે સર્વપ્રથમ આપનું નામ જણાવશો?
વિજયભાઈ ભલગામા.
હા, અહીંયા વિજ્ઞાન દિવસની કેવા પ્રકારની ઉજવણી કરવામાં આવે છે અને શું કાંઈ કેટલી કૃતિઓ છે એ જણાવશો?
કુલ 82 પ્રકારની કૃતિઓ છે અને આ વર્ષે એવું છે કે મેં અલગ અલગ વિભાગનું એક આયોજન કર્યું છે. સામાન્ય રીતે એવું હોય છે કે ફિઝિક્સ, બાયોલોજી અને કેમેસ્ટ્રી, તો એ ત્રણ પ્રકારના તો પ્રયોગો અમે રાખ્યા છે. સાથે સાથે આપણું જે જ્યોતિષશાસ્ત્ર છે એના પણ અમે પ્રયોગો રાખ્યા છે. આયુર્વેદ વિજ્ઞાન છે કે આયુર્વેદના માધ્યમથી આપણે કઈ રીતે સરળતાથી રોગમુક્ત થઈ શકીએ છીએ. પછી આપણા પંચમહાભૂતો છે, તો એમાં કયા કયા પ્રકારની ચિકિત્સાઓ દ્વારા આપણે રોગમુક્ત થઈ શકીએ છીએ અને એક્યુપ્રેશરના માધ્યમથી કઈ રીતે થઈ શકે, રંગ થેરાપી દ્વારા કઈ રીતે થઈ શકે.
ગણિતના જુદા જુદા મોડલો કે જે વિદ્યાર્થીઓ પ્રાયોગિક પ્રેક્ટિકલ કરે અને જે પોતાની ગણિત પ્રત્યેની રુચિ પણ જગાડે અને જુદા જુદા પ્રકારની એની જે તર્કશક્તિ છે એનો વિકાસ થાય એવા પણ મોડલો અમે અહીંયા રાખેલ છે.
જી, તો આશરે કેટલા દિવસથી તૈયારીઓ બાળકો કરતા હતા અને કેટલા બાળકોએ આમાં ભાગ લીધો છે?
અમે અત્યારે ધોરણ 5થી 9ના વિદ્યાર્થીઓ આમાં ભાગ લીધો છે અને કુલ 150 જેટલા વિદ્યાર્થીઓ છે. અને 15 દિવસથી અમે વિદ્યાર્થીઓને જુદા જુદા વિભાગો સોંપી દીધા હતા કે છઠ્ઠું ધોરણ હોય તો એને ફિઝિક્સને લગતા પ્રયોગો કરવા, સાતમું ધોરણ હોય તો એને જીવવિજ્ઞાનને અનુરૂપ કરવા. આ રીતે અલગ અલગ વિભાગો દ્વારા અમે પસંદગી કરેલી હતી અને જે વિદ્યાર્થીનો સારો પ્રયોગ હોય એ અત્યારે અમે રાખ્યો છે. બાકી બધા જ વિદ્યાર્થીઓ પ્રયોગ તો કર્યા હતા, પરંતુ જે સારા પ્રયોગો એ અત્યારે આ વિજ્ઞાન મેળાની અંદર અમે રાખ્યા છે.
બાળકોનો ઉત્સાહ કેવો છે?
બાળકોનો આની અંદર ખૂબ જ ઉત્સાહ છે. અત્યારે જોઈએ તો ગણિત વિજ્ઞાન પ્રત્યે વિદ્યાર્થીઓની અભિરુચિ જાગે એવા પ્રયત્નો અમારા દ્વારા કરવામાં આવ્યા છે કે અત્યારે મોટાભાગે એવું હોય કે ગણિત વિજ્ઞાન પ્રત્યે વિદ્યાર્થીઓને અણગમો હોય છે, તો આ રમતા રમતા આપણે ગણિત પ્રત્યે કે વિજ્ઞાન પ્રત્યે બાળકોને કેવી રીતે એના રસમય કરી શકાય અને ભવિષ્યમાં જે આવનારો યુગ વિજ્ઞાન અને ટેકનોલોજીનો છે તો તેના માધ્યમથી પણ વિદ્યાર્થીઓ પોતાના જીવનની અંદર આગળ વધે એવા માધ્યમો અમે કરી રહ્યા છીએ. અને જે ભારતીય સંસ્કૃતિ છે એને પણ ન ભૂલાય, કારણ કે કહેવાય છે કે ધર્મ વિનાનું વિજ્ઞાન છે એ પાંગળું ગણાય છે અને વિજ્ઞાન વિનાનો ધર્મ આંધળો ગણાય છે. તો બંનેનું અમે કોમ્બિનેશન કરી અને આ એક વિશેષ વિજ્ઞાન મેળાનું અમે આયોજન કરેલ છે.
જી, તો જેમ જણાવ્યું ભાઈએ કે એમ અહીંયા વિશિષ્ટ આ વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેના નાનામાં નાના અલગ અલગ વિભાગો પાડવામાં આવ્યા છે. જ્યોતિષશાસ્ત્રથી લઈ અને ગણિત સુધીના તમામ જે પ્રયોગો છે અહીંયા રાખવામાં આવ્યા છે. અને ભારત તો આમ પણ એવો દેશ છે કે જે ધર્મને સાથે રાખીને હંમેશા કાર્ય કરતો હોય છે. ત્યારે ધર્મને સાથે રાખીને આપણે એવું કહીએ કે ચંદ્રયાન લોન્ચ કરીએ ત્યારે પણ અમે મુહૂર્ત જોઈને ચંદ્રયાન લોન્ચ કરતા હોઈએ છીએ. તો આ પ્રકારનો આ દેશ છે ને એમાં આ વિજ્ઞાન મેળાનું આયોજન થતું. અહીંયા તમે જોઈ શકો છો કે આ બધી કદાચ આયુર્વેદિક જે વસ્તુઓ છે, કદી આપણી જે જૂની વસ્તુઓ છે કે જેનાથી આપણને શું શું ફાયદાઓ થઈ શકે, જેને જીવ વિજ્ઞાન પણ આપણે કહી શકીએ છીએ, તો એવા બધા અહીંયા જીવ વિજ્ઞાનના કદાચ પ્રયોગો પણ આપણને જોવા મળે છે. ખગોળનો પણ આખો એક અલગ વિભાગ છે. હવે જે અત્યારે ભારત જેના માટે દુનિયામાં વિશ્વમાં વિખ્યાત થયો છે એમ જેના માટે એવું કદાચ કહી શકાય કે ભારત ક્યા કર સકતા હૈ હમ દુનિયા કો દિખા કે આયે હૈ, ભારત ક્યા કર સકતા હૈ હમ દુનિયા કો દિખા કે આયે હૈ, કુછ ચંદ દિનો પહેલે હી હમ ચાંદ પે અપના પરચમ લહેરા કે આયે હૈ. તો એવું ચંદ્રયાન પણ અહીંયા રાખવામાં આવ્યું છે અને એ ચંદ્રયાનની કૃતિ પણ બાળકોએ બનાવી છે. સાથે સાથે ઘણા બધા અહીંયા ભૂગોળને લગતા જે આખા પ્રયોગો છે એ દર્શાવવામાં આવ્યા છે. તમે જોઈ શકો છો કે બાળકો ખૂબ જ ઉત્સાહથી આ બધી તૈયારીઓ કરતા હોય છે. આમાં ખૂબ જ બધી મહેનત કરવી પડતી હોય છે. રોકેટ વિશેની માહિતીઓ પણ અહીંયા રાખવામાં આવી છે. તમને નાનામાં નાની વસ્તુ જે છે એ તમને મળી જશે. ગ્રહણ જે આપણે વાત કરતા હોઈએ છીએ કે વારંવાર કે ગ્રહણ આવ્યું છે, ગ્રહણ લાગ્યું છે, તો એ ગ્રહણ કેવી રીતે કાર્ય કરે છે તેની પણ અહીંયા જે કૃતિ છે એ રાખવામાં આવી છે. તો આવી રીતે વિજ્ઞાનનો ખૂબ જ આપણા જીવનમાં આમ તો છેક ઠેકાણે કે નાનામાં નાની વસ્તુમાં એક વિજ્ઞાન છુપાયેલું હોય છે, પણ આપણે કદાચ એનાથી અજાણ હોઈએ છીએ. ત્યારે બાળકો માત્ર ચોપડીથી જ જો આ વસ્તુ ભણતર કરે કે ચોપડીથી જ માત્ર ભણતા હોય છે તો કદાચ એને આ વસ્તુ નથી સમજાતી, પણ ચોપડીથી બહાર જઈને જ્યારે વસ્તુનું પ્રેક્ટિકલ કરવામાં આવે તો ત્યારે બાળકો ખરેખર એ વસ્તુ શું છે અને કેવી રીતે કાર્ય કરે છે તે સમજી શકે છે અને એનાથી એને ખૂબ જ ફાયદો થાય છે અને ખૂબ સારી રીતે એ સમજી શકે છે. અહીંયા પણ અલગ અલગ કૃતિઓ જે જીવવિજ્ઞાનની છે એ રાખવામાં આવી છે કે ખેતરની અંદર જ્યારે આપણે ખેતી કરતા હોય તો એમાં પાકનું રક્ષણ કેવી રીતે કરવું એની પણ આમ કૃતિઓ છે. સાથે સાથે હાઇડ્રોપોનિક્સ ખેતીને લગતા જે કાંઈ પણ જે વિજ્ઞાનના પ્રયોગો હોય છે એ અહીંયા દર્શાવવામાં આવ્યા છે. તો આ પ્રકારની વિશિષ્ટ કૃતિઓ અહીંયા છે. હાર્ટ એટેકથી બચવાના કેવી રીતના ફાયદાઓ છે કે ભાઈ અચાનક હાર્ટ એટેક આવે તો એનાથી અત્યારે આપણે જોઈ શકીએ છીએ કે ખૂબ મોટી સંખ્યામાં લોકો હાર્ટ એટેકથી મૃત્યુ પામી રહ્યા છે, ત્યારે આપણે હાર્ટ એટેકથી કેવી રીતે બચી શકીએ છીએ તો એની રીતે બાળકો લોકોને સમજાવી રહ્યા છે. ખૂબ મોટી સંખ્યામાં લોકો આ વિજ્ઞાન મેળાની મુલાકાત પણ લઈ રહ્યા છે. ત્યારે બાળકો ખૂબ જ ઉત્સાહથી અને ખૂબ મોટી સંખ્યામાં બાળકો પણ અહીંયા જોડાયા છે અને એ અહીંયા એમાં ભાગ લઈ રહ્યા છે. વિજ્ઞાન એક એવું છે કે આજથી કદાચ વર્ષો પહેલાં આપણે કોઈને કહીએ કે અમે અહીંયા બેઠા બેઠા વિદેશના લોકો સાથે આમ એકબીજાનું મોઢું જોઈને કદાચ વાત કરી શકશું તો કોઈક આપણને ગાંડા ગણે, પણ એ અત્યારે વિજ્ઞાનના હિસાબે સાબિત થયું છે. ત્યારે અહીંયા હવે ભારતની જે સંસ્કૃતિ, ભારતને જે મુખ્ય સ્થળો છે એ તમામ સ્થળોની અહીંયા માહિતી આપણને આપવામાં આવી છે. આના વિશે શું તમે કહેશો? આ કયા પ્રકારનું આયોજન છે?
આ અમે એવું કર્યું છે કે જે ભારતનો ભૂગોળ વિભાગ છે અને સંસ્કૃતિ છે બંનેનો સમન્વય કરી અને દાખલા તરીકે તમિલનાડુ હોય તો એની અંદર રામેશ્વરનું શું મહત્ત્વ છે, કેદારેશ્વરનું શું મહત્ત્વ છે, દાંડી હનુમાનનું શું મહત્ત્વ છે, એવી રીતે ગુજરાતની અંદર આપણે જુનાગઢનું શું મહત્ત્વ છે, એવી રીતે હિમાલયનું શું મહત્ત્વ છે, એવા જુદા જુદા પ્રયોગો આની અંદર રાખ્યા છે અને વિદ્યાર્થીઓ સમજાવે છે દરેક રાજ્યની શું વિશેષતાઓ છે.
આ કેવી રીતે કદાચ આમાં માનો કે આમાં શું વધારે મહત્વ હોય છે, એવી રીતે કઈ વસ્તુ શું આમાં વિજ્ઞાનને રીતે ભૂગોળની રીતે આમાં મહત્વ હોય છે?
દાખલા કે પેલી રીતે જુનાગઢ છે તો જુનાગઢનું નિર્માણ કેવી રીતે થયું, અત્યારે જુનાગઢની વિશેષતા શું છે એની એક સમજાવવામાં આવ્યું છે. અને બીજા આપણે જે જ્યોતિર્લિંગો છે એ જ્યોતિર્લિંગનો ઉદ્ભવ કેવી રીતે થયો અને ભારત દેશની અંદર એની જે આધ્યાત્મિક ઉર્જા કેવી રીતે પૂરી પાડે છે એ બાળકોને ખબર પડે અને વાલીઓને ધ્યાનમાં આવે એના માટે અમે આ વિશેષ પ્રકારનું એક આયોજન કરેલ છે.
તો અહીંયા એક વિશિષ્ટ પ્રકારની જે એઆઈ કાર છે, જે એલ્ગોરિધમ ઉપર આખી ચાલતી હોય છે, જે માત્ર બ્લેક પટ્ટા ઉપર જ ચાલશે, એને કોઈ ઓપરેટ કરવાવાળું નથી કે કાંઈ જ નહીં. બાળકોએ એની રીતે આખું એ કાર જે છે ખૂબ જ સરસ રીતે બનાવી છે કે જે માત્ર બ્લેક પટ્ટા ઉપર જ ચાલશે, ત્યાંથી કોઈ પણ પ્રકારે આડાઅવળી નહીં થાય. તો આપણે જે એઆઈની વાત કરતા હોય છે અત્યારે બધી, કે એઆઈ ખૂબ જ મોટા પ્રમાણમાં અત્યારે કાર્ય કરી રહ્યું છે અને તો એના ઉપર આખે આખી કાર પણ બનાવવામાં આવી છે. તો આવા ખૂબ જ આપણને પણ કદાચ આશ્ચર્યમાં મૂકી દે એવા પ્રયોગો આ ખૂબ જ નાની ઉંમરના બાળકોએ અહીંયા બનાવ્યા છે. ત્યારે હજી પણ અહીં ઘણા બધી 80થી વધારે કૃતિઓ છે જે અહીંયા રાખવામાં આવી છે. ત્યારે આપણે બને એટલી વધુ કૃતિઓ આપના સમક્ષ પહોંચાડવાની કોશિશ કરશું. જે આયુર્વેદ છે એ પણ કદાચ વિજ્ઞાનનો જ એક ભાગ છે. તો એ આયુર્વેદ આપણા ભારતમાં તો જે કહેવાય ને કે આપણું ભારત એ ખૂબ જ જૂના આયુર્વેદ અને જૂના આયુર્વેદોની શક્તિને જાણે છે કે આજથી વર્ષો પહેલાં પણ રામાયણમાં જડીબુટ્ટીનું જ્ઞાન આપણને આપવામાં આવતું હોય તો આપણે સમજી શકીએ છીએ કે ભારત કેટલા જૂના સમયથી આયુર્વેદથી પરિચિત છે. તો એ આયુર્વેદનું જ્ઞાન પણ અહીં આપણને મળી શકે છે આ વિજ્ઞાન મેળા દ્વારા. અહીંયા જોઈ શકીએ છીએ આપણે કે આપણા જે જૂના આયુર્વેદ શાસ્ત્રીઓ હતા કે ઋષિ સુશ્રુત છે, ભગવાન ધન્વંતરી છે અને ઋષિ ચરક છે, કે જેમની ચરક સંહિતાનું પણ અત્યારે ઘણું મહત્ત્વ છે કે અત્યારનું જે વિજ્ઞાન છે એની સાથે ચરક સંહિતાનું જે આપણું જ્ઞાન હોય છે એ પણ ખૂબ સુંદર હોય છે.
વાત, પિત્ત, કફ આધારિત.
તો અહીંયા આયુર્વેદની અંદર આ કયા પ્રકારનું આયોજન છે જણાવશો?
આ અમે કોઈ પણ માણસની પ્રકૃતિ કઈ છે, વાત, પિત્ત કે કફ, એ માત્ર આપણે નાડી જોઈને જ કહી શકીએ છીએ. અને કોઈ પણ રોગ મોટાભાગના વાત, પિત્ત અને કફની પ્રકોપના કારણે થતા હોય છે, તો એના વિશે વિદ્યાર્થીઓ નાડી જોઈને સમજાવે છે.
તો અહીંયા માત્ર તમારી
કે ભાઈઓની જમણા હાથની નાડી જોવાની હોય, ભાઈઓની જમણા હાથની નાડી જોવાની હોય અને બહેનોની ડાબા હાથની હોય, તો એ માત્ર તમારી વાઇબ્રેટિંગ કઈ રીતે થાય છે એના આધારે તમારો કઈ પ્રકૃતિ, ઘણીવાર બે પ્રકૃતિ પણ હોય તો એના આધારે તમારે કેવો ખોરાક ખાવો તેના વિશે વિદ્યાર્થીઓ સમજાવે છે.
તો નાની બાળકીઓ જે આપણી જૂની પદ્ધતિ છે એ પ્રમાણે તમારા હાથની નાડી તપાસી અને તમારા શરીરમાં કયા પ્રકારનો રોગ છે કે શું છે એ રીતે તમને તમારો જે શરીરમાં શું વધારે છે એ જણાવે છે. આદર્શ દિનચર્યા કેવી હોવી જોઈએ, તમારે સવારથી લઈને સાંજ સુધી જો રોગમુક્ત જીવન જીવવું હોય તો આદર્શ દિનચર્યા કેવી હોવી જોઈએ એ પણ અહીંયા તૈયાર કરવામાં આવ્યું છે કે તો સ્વસ્થ શરીર ને સુંદર શરીર એમ જો આવી રીતે દિનચર્યાનું પાલન કરવામાં આવે તો સ્વસ્થ શરીર બની શકે છે આપણું. તો અહીંયા પણ ખૂબ સુંદર એક આયોજન છે, તો એના વિશે તમને પૂછવા માંગીશ કે આ કેવી રીતનું આયોજન છે?
આ પ્રયોગ આપણો જે વાસ્તુશાસ્ત્ર પ્રમાણે છે કે આપણે કોઈ પણ મકાન બનાવવું હોય તો આપણો આદર્શ ઘરનું મોડલ કેવું હોઈ શકે, તો આપણે જાણીએ છીએ કે આપણે ઈશાન ખૂણાની અંદર આપણું મંદિર હોવું જોઈએ, અગ્નિ ખૂણાની અંદર રસોડું હોવું જોઈએ, નૈઋત્ય ખૂણો હોય તો એની અંદર મુખ્ય વ્યક્તિનો સુવાનો રૂમ હોવો જોઈએ. આ રીતે કોઈ પણ વ્યક્તિને સુવાનું કઈ રીતે કે શૌચાલય કઈ દિશામાં રાખવું તેના વિશેની સંપૂર્ણ માહિતી અમે પ્રાયોગિક કરીને બતાવેલ છે.
જી, પછી આગળ અહીંયા આ તમામ વસ્તુ જ્યોતિષ શાસ્ત્ર અને શું છે બધું?
જ્યોતિષશાસ્ત્ર એ પણ ભારતનું એક મુખ્ય અંગ કહેવાય, કારણ કે તેમાં ગ્રહોની અને નક્ષત્રોની ગતિના આધારે આપણે આપણું ભવિષ્ય કેવી રીતે કરવું અથવા ધંધા રોજગાર કેવી રીતે કરવા એનું પણ ખૂબ જ સરસ રીતે કરી શકાય છે. તો એનું પણ અમે દરેક ગ્રહોની આપણા ઉપર શું અસર રહેતી હોય, કુંડળીનું શું મહત્વ એ સમજાવેલું છે.
જી, તો અહીંયા જે ગૌ વિજ્ઞાન છે એના વિશે શું મહત્વ છે ગૌ વિજ્ઞાનનું?
ગાય છે એ ભારત દેશની અંદર ગાયને માતા કહેવામાં આવે છે, કારણ કે જો આપણે ગાયને વ્યવસ્થિત સાચવશું, વ્યવસ્થિત પ્રકારનો ખોરાક આપશું તો ભારત દેશ રોગમુક્ત રહી શકશે. તો એમાં ભારતના ગાયની શું વિશેષતા તે બધું સમજાવેલ છે.
જી, અહીંયા હજી આગળ એક કંઈક એક્યુપ્રેશરને લગતી કૃતિઓ પણ રાખવામાં આવી છે, આ કેવી રીતે કામ કરે?
કોઈ પણ આપણું શરીર છે આખે આખું હાથની અંદર સમાયેલ છે. જો તમારે પેટના રોગ હોય તો કયો પોઈન્ટ દબાવવો, માથું દુખતું હોય તો કયા પોઈન્ટ દબાવવા, પગના ઘૂંટણ દુખતા હોય તો કયા પોઈન્ટ, માત્ર હાથના પોઈન્ટ દબાવી અને આપણે રોગની અંદર જે લોહીનું સર્ક્યુલેશન થતું હોય એ કરીને આપણે રોગમુક્ત કેવી રીતે થઈ શકે એનું બધું પ્રાયોગિક કરીને એ બતાવે છે. અમારા આચાર્ય છે.
જી, તો અહીંયા એક આચાર્ય છે એ તમારા જે એક્યુપ્રેશરના અંગો છે કેવી રીતે કાર્ય કરતા હોય છે એની પણ માહિતી આપે છે. તો આમ નાનામાં નાની બાબતથી લઈ અને વિજ્ઞાનના વિશાળ વિશાળ જે પ્રયોગો છે એ તમામ વસ્તુઓ અહીંયા રાખવામાં આવી છે અને આવો ખૂબ જ સુંદર મજાનો જે વિજ્ઞાન મેળો છે એ અહીંયા રજૂ કરવામાં આવ્યો છે. હજી એક વધુ કૃતિ તરફ આપણે આગળ જઈ રહ્યા છીએ, ત્યારે આ કૃતિ કેવી રીતની છે, આ શું છે અહીંયા?
આકૃતિ આપણે એવી છે કે ઘણીવાર એવું બને કે શ્રદ્ધા છે એ મહત્ત્વનું છે, પરંતુ અંધશ્રદ્ધાના માધ્યમથી ઘણીવાર આપણે કોઈને કોઈ છેતરી જતા હોય છે. તો આમાં અંધશ્રદ્ધાના માધ્યમથી આપણે લોકો કેવી રીતે છેતરતા હોય છે એનું પણ અમે એક પ્રાયોગિક મોડલ કરીને બતાવ્યું છે કે ઘણીવાર એવું બને કે અંદર કાંઈ ન નાખે, પાણી નાખીને આગ લાગતી હોય છે. તો આની અંદર વિદ્યાર્થીઓ માત્ર ગ્લેસરિંગ નાખતા હોય અને આગ લાગતી હોય, પણ વાસ્તવિક આપને એવું લાગે કે પાણી નાખીને આગ લાગે છે.
જી, તો ભાઈ પાણી નાખીને આગ લાગી જતી હોય છે, જેને જાદુઈ હવનના અહીંયા નામ સાથે રાખવામાં આવ્યું છે. ઘણીવાર આવી વસ્તુઓથી આપણે પણ છેતરાતા હોઈએ છીએ, ત્યારે એનાથી આપણે ન છેતરાય એ પ્રકારનું આખું જે આયોજન તમે નીચે જોઈ શકો છો. મોટામાં મોટા પ્રયોગથી લઈ અને નાનામાં નાના પ્રયોગ સુધીની તમામ જે વસ્તુઓ છે અહીંયા રાખવામાં આવી છે. બાળકો ખૂબ જ આનંદ અને મસ્તી સાથે રમતા રમતા વિજ્ઞાન શીખે તો કદાચ વધુ સરસ રીતે શીખી શકાય છે. તો આવી રીતે આ વિજ્ઞાન મેળાનું અહીં આયોજન કરવામાં આવ્યું હતું. જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.